જય hanumandada, જય પ્રભુ શ્રી રામ. મિત્રો, વિડિયો શરૂ કરીએ પહેલા એક ઇમ્પોર્ટન્ટ અપડેટ આપવાની છે કે નીચે લાઇક, શેર, રિમિક્સની બાજુમાં જે thanks બટન છે, હાર્ટ શેપમાં, દિલના આકારમાં, તે ડોનેટ બટન છે. મિત્રો, હું દર મહિને મારી યથાશક્તિ મુજબ જરૂરિયાતમંદ લોકોની મદદ કરું જ છું ઘણા વર્ષથી, પણ વધારે લોકોની હેલ્પ થાય, વધારે લોકોની મદદ થઈ શકે એટલા માટે ઓપ્શન ઓન કરેલો છે અને એ ડોનેટ ઓપ્શન છે. તમે તમારી યથાશક્તિ મુજબ પૈસા ત્યાં સેન્ડ કરી શકો છો. ગૂગલ પે, યુપીઆઈ, ફોન પે, ઘણી બધી ઓપ્શન આપેલા છે. તો મિત્રો, એક કલેક્શન થઈ જાય ત્યારબાદ વિડિયો દ્વારા વિથ પ્રૂફ પણ બતાવવામાં આવશે. વધારે લોકોની હેલ્પ થાય એટલા માટે આ ઓપ્શન ઓન કરેલો છે. બસ આ જ એક માહિતી આપવાની હતી. જય hanumandada. જય hanumandada, જય પ્રભુ શ્રી રામ, હર હર મહાદેવ. કેમ છો બધા? મોજ માને ભાઈ? તો ભલે. મિત્રો, એક વાક્ય સવારના સ્નાન કરીને બોલવાનું છે ખાલી. ઈ બોલ્યા બાદ તમારી જિંદગી બદલાઈ જશે. મારી બદલાઈ ગઈ છે એટલે જ કહું છું, કારણ કે ઘણા લોકોને સવાલ થાય કે પોતાને પેલા ફેર પડ્યો ભાઈ તો અમે કરીએ. હા, પડ્યો છે ભાઈ, બરોબર છે. અને ઘણાને પડ્યો છે, જેને મેં કીધું છે એને ફેર પડ્યો છે, અને તમને કહું એટલે તમે કરશો, તમને પણ પડશે ભાઈ. તો મિત્રો, શું વાત છે, સવારના તમારે ખાલી 5 જ મિનિટ થશે, આ એક વાક્ય બોલવાનું છે. મિત્રો, પૈસાનો ઢગલો થઈ જાય, ચિંતા દૂર થઈ જાય, દુઃખને ગદા મારી દેશે દાદા, ક્યાંય ભગાડી દે, હૂક કરતા ગદા મારશે અને સુખ શાંતિ સમૃદ્ધિનો વરસાદ કરશે. આનાથી વિશેષ શું જોઈએ બાપ આપણે? તો મિત્રો, ફટાફટ કહું શું કરવાનું હોય. પહેલા તમામ ભાઈઓ બહેનો મિત્રો સુધી વિડીયોને વોટ્સએપ, Facebook, સોશિયલ મીડિયાના ગ્રુપ દ્વારા શેર કરવાનું ભૂલતા નહીં, કારણ કે બધાને લાભ મળે, બધા ઉપાય કરી શકે છે કહેવાનો છું તે. અને દરરોજ નવા લાભદાયી વિડીયો જોવા માટે જમણી બાજુ રાઈટ સાઈડ સબસ્ક્રાઇબ બટન છે, દબાવી દેજો. WhatsApp Channel, સોશિયલ મીડિયા અકાઉન્ટની માહિતી ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે. હવે મિત્રો, 5 મિનિટ દરરોજ શું બોલવાનું છે? જો સૌથી પહેલા તમને કહું શું બોલવાનું છે, એના વિશે પછી વાત કરીએ. મિત્રો, પહેલા સ્ત્રી, પુરુષ, બાળકો, વૃદ્ધ બધા કરી શકે બધી જ બાબત. સાધના પણ સ્ત્રી કરી શકે મિત્રો, ખબર છે તમને શું કામ ન કરી શકે ભાઈ? હા, નિયમ પાળો તો બધું થાય. કારણ કે મને ઘણા લોકો પૂછતા હોય છે કે સ્ત્રીથી મંત્ર થાય કરણભાઈ, બહેનોથી દાદાની પૂજા થાય, આ મંત્ર થાય, આ પાઠ થાય? થાય. દાદાને સ્પર્શ ન કરી શકે બહેનો, કારણ કે મિત્રો દાદા બાલ બ્રહ્મચારી, અખંડ બ્રહ્મચારી છે ભાઈ, એટલા માટે તેલ નો ચડાવી શકાય. બાકી તમે દૂર બેસીને હનુમાન ચાલીસા છે. જો એક સિમ્પલ વાત કહું બહેનો માટે, તમે દાદાને ગુરુ, ભગવાન, મોટા ભાઈ, પિતા આ માનીને આટલું માની લ્યો ને, પછી તમે દાદાના ગમે તે પાઠને પૂજા કરો ને, તમને કોઈ પ્રોબ્લેમ ન પડે. પણ આ બધામાંથી એક કા બે વસ્તુ દાદાને માનવી પડે, આ હકીકતની વાત છે. તો મિત્રો, રામ રામ નામ હોય સોઈ જો રામ રચી રાખા. રામ જે વિચારે, રામ જે કરે એ સાચું ભાઈ. જેમ રામ રાખે એમ રેસું ભાઈ. મિત્રો, પ્રભુ શ્રી રામની દયા, પ્રભુ શ્રી રામની મરજીથી રેસું, દાદાની મરજીથી રેસું. મિત્રો, એકવાર નક્કી કરી લ્યો, આજથી જ મારી સાથે બોલી લ્યો, સંકલ્પ કરી લ્યો, નક્કી કરી લ્યો કે જે થાય એ થવા દ્યો, મારે ચિંતા ટેન્શન નથી કરવું. જે થાય એ થવા દ્યો, મારે ચિંતા ટેન્શન નથી કરવું. હું મારું કર્મ કરતો રહીશ કે કરતી રહીશ. લેડીઝ હોય તો કરતી રહીશ, નકર કરતો રહીશ. કર્મની સાથે સાથે ભક્તિ કરતો રહીશ ભાઈ. ફળની ચિંતા હું નહીં કરું, મારા દાદા ઉપર મારી જિંદગી હું બધું મૂકી દઉં છું. પછી જો તમારી યારે શું થાય ભાઈ. મિત્રો, રામ નામ, રામ નામ જેને લીધું છે એ ક્યાં ને ક્યાં પહોંચી ગયા છે ભાઈ. મોક્ષ પ્રાપ્ત કરી ચુક્યા છે અને જીવતા જીવત એને રાજયોગ મળી ગયો છે. મિત્રો, રાજાની જેમ માણસો જીવે, રાજાથી પણ ઉપરની જેમ માણસો જીવે જે રામ નામનું જાપ કરે. પછી એ કોઈ પણ વ્યક્તિ કેમ ન હોય, એને આપોઆપ સિદ્ધિની પ્રાપ્તિ થાય. મિત્રો, સિદ્ધિ વિચારો તમે, અણિમા મણિમા પ્રાપ્તિ ઈશિત્વ વસિત્વ, દાદાની અષ્ટ સિદ્ધિ નવ નિધિ જે છે ભાઈ, એમાંની અષ્ટ સિદ્ધિમાંથી પણ તમને 2-3 સિદ્ધિ પ્રદાન થઈ જાય જો તમે નામ જપ કન્ટિન્યુ એક હૃદયના સાચા ભાવથી કરો તો ભાઈ. મિત્રો, વિચારો, સિદ્ધિનો પ્રયોગ તમે પહેલી વખત કરો. આ એક જસ્ટ ઉદાહરણ દઉં. માની લ્યો તમે દિલથી નામ જપ કરો છો. હા, આપણે સ્વાર્થ માટે, કોઈ સિદ્ધિ માટે, કોઈ લાભ માટેની વાત નહીં, પણ ઉદાહરણ આપું છું. પછી આપણે ઉપાય વિશે, વાક્ય વિશે વાત કરીએ. માની લ્યો તમે ધ્યાનથી નામ જપ કરો છો, દરરોજ નામ જપ કરો છો, 5 વર્ષ, 10 વર્ષ, 15 વર્ષ થયા, તમને દાદાએ સિદ્ધિ આપી અને તમને મનમાં ને મનમાં ખબર પડી ગઈ ભાઈ. જોકે એને ખબર પડી જ જાય જે વ્યક્તિ પાસે સિદ્ધિ હોય. મિત્રો વિચારો, તમે પહેલી વખત એનો પ્રયોગ કરશો, તમને કેવો અનુભવ થાય. મિત્રો, આ બધી બાબત છે ને એક કહેવાય કે સાધુ સંતો પાસે તમે બેસો ને ત્યારે જે ચર્ચાઓ આવતી હોય ને ભાઈ, આ હા હા, હું ઈ ચર્ચાની વાત તમને અત્યારે કરું છું. મિત્રો, ઘણી બધી બાબત વાતો થતી હોય સાધુ સંતો સાથે તો ભાઈ ગજબની મોજ હોય. અને રામ નામનો લાભ જ છે ઈ પણ સાચી વાત છે. કોઈ પણ પ્રકારનું કહેવાય ને કે રામ નામ લેવાથી નુકસાન તમને નથી ભાઈ. મેં જો તમને કહું, એક તો સકારાત્મકતા, પોઝિટિવિટી રામ નામથી લેવાથી મળશે. નામ જપનો મહિમા છે. રામ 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 બોલે રાખો જ્યારે પણ સમય મળે બાપ, રામ રામ બોલે રાખો. સકારાત્મકતા, પોઝિટિવિટી તમને મળશે. ત્યારબાદ મન તમારું શાંત રહેશે.
નેગેટિવ માનસિકતા દૂર થશે, પોઝિટિવ માનસિકતા એન્ટર કરશે. ત્યારબાદ તકલીફ દૂર થાય, પાપ કષ્ટનું નિવારણ થાય. મિત્રો, તમે કરેલા અંજાનેથી ભૂલથી કરેલા પાપ પણ હશે ને ભાઈ, રામ નામ લેવાથી ઈ પણ ભૂસાઈ જશે. પછી ક્યાં વાત રહી ભાઈ, અને કષ્ટ દૂર થઈ જશે. પછીની વાત કરીએ તો મોક્ષની પ્રાપ્તિ ભાઈ, આ હા હા હા, નહીં જીવન કે નહીં મૃત્યુ, ક્યાંય નહીં, બધા જ ફેરા, બધા જ ચક્રમાંથી મુક્ત, એટલે કે મોક્ષની પ્રાપ્તિ. ત્યાં સુધી પણ તમને દાદા પહોંચાડે જો તમે રામ નામનો જાપ કરો તો. ધનની વૃદ્ધિ, તો મિત્રો જીવન જીવવા માટે પૈસા જરૂરી છે. એ કોણ આપે? દાદા આપે. ક્યારે આપે? સાચું કર્મ કરો, ભક્તિ કરો, કર્મ કરો, ભક્તિ કરો, કર્મ કરો, ભક્તિ કરો ભાઈ, બીજું કાંઈ નહીં. ધીમે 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 દાદા તમને ધનની વૃદ્ધિ કરાવશે. વાણીમાં સત્યતા વધે. હા, ખાસ મિત્રો, વાણીમાં સત્યતા આપોઆપ આવી જાય તમે જો રામ નામ રામ નામ રામ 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 જાપો ને તો. હવે મિત્રો મેઇન ટોપિક, મેઇન બાબત ઉપર આવીએ. તમારે કરવાનું છે શું? તો મિત્રો વહેલી સવારે સ્નાન કર્યા બાદ, જો આ જે હું તમને કહું છું ને, આમ જોઈએ તો 21 દિવસ સુધી બોલવાનું હોય તો તમને લાભ મળે, અથવા તો દરરોજ આખી જિંદગી બોલ્યા રાખો ને તો એનો લાભ તમને અનલિમિટેડ, એટલે કે તમને પોતાને અનુભવ થવા માંડશે. શું બોલવાનું છે? જો સવારના અથવા તો સાંજે બંને સમયે પણ બોલો તો ચાલે, એક સમય બોલો તો પણ ચાલે, બરોબર છે. સ્ત્રી પુરુષ બાળકો વૃદ્ધ બધા જ કરી શકે. જો યહ પડે હનુમાન ચાલીસા, બધા કિન્નર પણ, એવું નથી કીધું પુરુષ પડે હનુમાન ચાલીસા, સ્ત્રી પડે હનુમાન ચાલીસા, કિન્નર પડે હનુમાન ચાલીસા, બધા જ જો, એટલે કે બધા કરી શકે ભાઈ. તો મિત્રો શું કરવાનું છે? વહેલી સવારે સ્નાન કર્યા બાદ ઘરના મંદિરમાં પૂજા રૂમમાં તમારે બેસી જવાનું. તમે એઝ યુઝ્યુઅલ જે રીતે પૂજા કરતા હોય, પ્રાર્થના કરતા હોય, દાદાની આરતી કરતા હોય, બરોબર છે, એ બધું ડેઈલી રૂટીન જે થતું હોય એ પૂરું થઈ જાય ત્યારબાદ બે હાથ જોડીને બોલવાનું છે. લખવું હોય તો લખી લેજો મિત્રો, અથવા તો કહેવાય કે મારી સાથે બોલો કે આ વિડીયો ત્યારે પ્લે કરો તોય ચાલે, કે પછી લખી લ્યો તો ઉત્તમ, પછી મોઢે બોલો તો પણ ચાલે. હે પ્રભુ શ્રી રામ દાદા, લક્ષ્મણ દાદા, સીતા માતા, મકરધ્વજ દાદા, સુરવચલા માતા, મહાદેવજી, પાર્વતી માં, ગણપતિ દાદા, કાર્તિકેય દાદા, રિદ્ધિ માતા, સિદ્ધિ માતા, તમારા કુળદેવતા કુળદેવી, 33 કરોડ દેવી દેવતાઓ, સર્વ સાધુ સંતો અને સર્વ દેવી દેવતા, આપનો ખૂબ ખૂબ આભાર, ખૂબ ખૂબ ધન્યવાદ કે તમે અમને આવું જીવન આપ્યું. ખૂબ ખૂબ ધન્યવાદ કે તમે અમને નિરોગી જીવન આપ્યું. તમે અમને આ મોકો આપ્યો કે આવું સારું અમારી પાસે ઘર છે.
અમને તમે શ્વાસ આપ્યો. મિત્રો, ત્યારબાદ બોલો કે જય અન્નપૂર્ણામાં, કે તમે દરરોજ તમારી દયાથી અમે જમીએ છીએ, ખોરાક ખાઈએ છીએ. મિત્રો, ખેડૂતોનો આભાર માનો. મિત્રો, આટલું બોલો ત્યારબાદ પ્રાર્થના કરો દાદાને કે bajrangbali hanumanji મહારાજ, કુળદેવતા કુળદેવી માતાજી, અમારા ઉપર એક જ દયા કૃપા કરો કે અમારું ઘર પરિવારની રક્ષા સદાય માટે થાય, બધા જ નિરોગી જીવન જીવીએ, કોઈ ઉપર કાંઈ તકલીફ ન થાય, બધા નિરોગી રહીએ અને ધનની કમી ન થાય અને સુખ શાંતિથી જીવન પસાર કરીએ એવા આશીર્વાદ પ્રદાન કરો દાદા. બસ આટલું બોલી જાઓ મિત્રો, દરરોજ 5 મિનિટ થશે કે 10 મિનિટ થશે ભાઈ, પછી જોવો શું થાય. દાદાનો આભાર માનો, દાદા પ્રસન્ન થાય ભાઈ. તો મિત્રો, ખાસ આ માહિતી તમારા સુધી પહોંચાડવાની હતી બાપ. તો મિત્રો, આટલું બોલવાનું ભૂલતા નહીં અને જ્યારે સમય મળે રામ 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 બોલવાનું તો ખાસ ક્યારેય ન ભૂલતા. હું તો કહું તમને મિત્રો, જ્યારે પણ ઘણા લોકો ફ્રી બેઠા હોય ને, રીલ્સ જોવે Instagram માં, યુટ્યુબના વિડીયોઝ છે, હા જોવાય, માઇન્ડ ફ્રેશ કરવા જોવાય, એક નવું શીખવા જાણવા જોવાય, પણ એક લિમિટ હોય. એ લિમિટ બાદ પ્રભુનું નામ રામ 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 રામ. તમે જેટલી વાર રામ બોલો છો એટલી વાર તમારું નસીબ ખુલે છે, એટલી વાર તમારા યોગ સારા લખાઈ જાય. યાદ રાખજો ભાઈ, કોઈ નહીં કે હું કહું છું મિત્રો, રામ નામમાં એવી તાકાત છે કે એ તમને અત્યારે નહીં ખબર પડે, ત્યારે દાદા દેવાનું શરૂ કરશે ને ત્યારે ખબર પડશે. કારણ કે દીધા દીધ થાય ને એને દાદા કહેવાય ભાઈ, બરોબર છે? તો મિત્રો, આ વિડીયોમાં આટલી જ માહિતી હતી. તમામ ભાઈઓ બહેનો મિત્રો સુધી વોટ્સઅપ, Facebook, સોશિયલ મીડિયાના ગ્રુપ દ્વારા ખાસ શેર કરજો, કારણ કે બધા જ લોકોને લાભ મળે અને એ પણ આ વાક્ય બોલી શકે અને રામ નામ પણ બોલી શકે, એમનો મહિમા પણ જાણવા મળે. દરરોજ નવા લાભદાયી વિડીયો જોવા માટે સબસ્ક્રાઇબ કરજો. જમણી બાજુ રાઈટ સાઈડ લાલ બટન છે, બાજુમાં બેલ આઇકન પણ દબાવજો. વિડીયો ગમ્યો હોય તો લાઇક બટન પણ દબાવી દેજો, જેથી મને પણ ખ્યાલ આવે કે મારો વિડીયો બધાને ગમે છે. WhatsApp Channel, સોશિયલ મીડિયા અકાઉન્ટની માહિતી ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે. તો પ્રભુ શ્રી રામ દાદા, લક્ષ્મણ દાદા, સીતા માતા, અંજની માતા, જાનકી માતા, મહાદેવજી, પાર્વતી મા, ગણપતિ ભગવાન, કાર્તિકેય ભગવાન, રિદ્ધિ માતા, સિદ્ધિ માતા, સર્વદેવી દેવતાઓ, કુળદેવતા, કુળદેવી, કાળ ભૈરવ દાદાને એક જ પ્રાર્થના છે કે સર્વે સાધુ સંતોને પણ એક જ પ્રાર્થના છે કે જેટલા પણ ભાઈ બહેનો વિડીયો જોવે છે એમને રાજી રાખે, ખુશ રાખે, નિરોગી જીવન પ્રદાન કરે, સદાય માટે હસતો ચહેરો પ્રદાન કરે અને ઈચ્છા મનોકામનાની પૂર્તિ થાય એ જ પ્રાર્થના સાથે જય bajrangbali hanumanji મહારાજ, જય કાળ ભૈરવ દાદા, હર હર મહાદેવ, જય પ્રભુ શ્રી રામ. કેવા દાદાની મોજ, ગદાવાળા દાદાની મોજ ઓ ભાઈ. હા, જય હો, જય હો બાપ.